નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા બધા જ દર્શક મિત્રોને હર હર મહાદેવ. આજે હું તમને મૂળા વિશે વાત કરવાનો છું, એના ફાયદા અને મૂળા સાથે જો આ વસ્તુ ખાવામાં આવે તો એનાથી ભયંકર નુકસાન થઈ શકે છે. એટલે હું તમને મારા આજના વિડીયોમાં મૂળા ખાવાના ફાયદા વિશે પહેલાં વાત કરીશ. જો અત્યારે તમે શિયાળામાં મૂળા ખાઓ છો તો આ વિડીયો જરૂર જરૂરથી જુઓ. અત્યારે આપણે કચુંબર તરીકે મૂળાને ખાતા હોઈએ છીએ અને મૂળા શાકભાજી તરીકે એક ઉત્તમ ઘરગથ્થુ ઔષધ તરીકે પણ આયુર્વેદમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોટાભાગના લોકો હોય છે એ સલાડ તરીકે મૂળાનું સેવન કરતા હોય છે, પરંતુ બહુ જ ઓછા લોકો હોય છે જેમને મૂળાના ગુણો અને ફાયદા વિશે ખ્યાલ હોય છે. મૂળા ખાવાથી આપણા સ્વાસ્થ્યને ગજબના ફાયદા મળે છે, જેને તમે જાણશો તો તમે રોજ ભૂલ્યા વિના મૂળા ખાશો. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે તો એમાં બીમારીઓનો ખતરો ખૂબ જ વધી જતો હોય છે અને જો તમે આવી સિઝનલ બીમારીઓથી બચવા માગતા હોય અને પોતાની રોગ પ્રતિકારક શક્તિને જો મજબૂત કરવા રાખતા હોય તો મૂળા ખાવાથી તમે ઘણી બધી સિઝનલ બીમારીથી બચી શકો છો. મૂળામાં ભરપૂર પ્રમાણમાં vitamin C, riboflavin, niacin, vitamin B six, folate, potassium, iron, manganese, fibre એવા ઘણા બધા તત્વો મૂળાની અંદર છે, જેને કારણે શિયાળામાં જો મૂળા ખાવામાં આવે તો આપણા સ્વાસ્થ્યને ઘણો બધો ફાયદો થાય છે. મૂળામાં રહેલું કેલ્શિયમ અને પોટેશિયમ હૃદયને લગતી બીમારીઓમાં ફાયદો કરે છે. તો હવે આપણે મૂળા ખાવાથી કયા કયા ફાયદા થાય છે એની હું તમને વાત કરવાનો છું અને મૂળા સાથે કઈ વસ્તુ ના ખવાય એની પણ તમને આજના વિડીયોમાં વાત કરવાનો છું. તમને ખ્યાલ હશે, ગુજરાતીમાં એક કહેવત છે, મૂળો મોગર અને દહીં બપોર પછી નહીં. આપણા વડવાઓ જે કહેવત કહીને ગયા છે તે કદાચ યોગ્ય છે. મૂળો હંમેશા બપોર પહેલાં જ ખાવામાં આવતો હોય છે. બપોર બાદ ખાધેલા મૂળાનો ઓડકાર પણ આવે છે અને તેના કેટલાક ગેરફાયદા પણ છે. અત્યારે હું તમને મૂળા ખાવાના ફાયદા કહેવાનો છું. મૂળા ખાવાથી ચહેરાની ચમકમાં ખૂબ જ વધારો થાય છે. તેને ખાવાથી ભોજન સરળતાથી અને જલ્દીથી પચી જાય છે. મૂળામાં પ્રોટીન, કેલ્શિયમ, આયોડિન, લોહ તત્વ ભરપૂર માત્રામાં છે. તેમાં સોડિયમ, ફોસ્ફરસ, ક્લોરીન અને મેગ્નેશિયમ પણ છે. મૂળામાં વિટામિનોથી ભરપૂર છે. આ સિવાય પણ ઠંડીમાં સલાડ તરીકે મૂળા ખાવા જ જોઈએ. મૂળાના રસમાં થોડું મીઠું અને લીંબુનો રસ મિક્સ કરીને નિયમિત રીતે પીવાથી સ્થૂળતામાં છુટકારો મળે છે અને શરીર સુડોળ બને છે. દરરોજ સવારે ભોજન લેતી વખતે જો મૂળાનું સેવન કરવામાં આવે તો ડાયાબિટીસમાં ફાયદો થાય છે. મૂળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે, જેથી શિયાળામાં મૂળા ખાવાથી કફ, શરદી, ખાંસી જેવી સમસ્યાઓમાં રાહત થાય છે. સાથે સાથે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તે શરીરમાં સોજા અને બળતરાની સમસ્યા પણ દૂર કરે છે. તમને કીધું એ પ્રમાણે મૂળામાં પોટેશિયમ બહુ સારા પ્રમાણમાં હોય છે, જેથી તે બીપીને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. સાથે સાથે આપણા હાર્ટ માટે પણ ખૂબ જ લાભકારી છે. તે એન્થોસાયનિનનો સારો સોર્સ છે. રોજ મૂળા ખાવાથી હૃદયને લગતી બીમારીઓ દૂર રહે છે. મૂળામાં ફોલિક એસિડ અને ફ્લેવોનોઇડ્સ પણ હોય છે. આગળ તમને વાત કરી એ પ્રમાણમાં મૂળામાં ફાઇબર ખૂબ જ હોય છે, જે ખાવાથી શરીરમાં ફાઇબરની ઉણપ થતી નથી અને પાચનતંત્ર આપણું મજબૂત રહે છે. મૂળા લીવર અને ગોલ બ્લેડરને પણ તંદુરસ્ત રાખે છે. મૂળા મેટાબોલિઝમને પણ સુધારે છે. તેને ખાવાથી એસિડિટી, સ્થૂળતા, ગેસ્ટ્રિકની સમસ્યામાં રાહત મળે છે. મૂળા ખાવાથી પેશાબની સમસ્યા પણ દૂર રહે છે. જો કે મૂળાનું સેવન તો મેં તમને કીધું એ પ્રમાણે હંમેશા ફાયદાકારક છે, પરંતુ જો કોઈ વ્યક્તિને પેશાબની સમસ્યા છે તો તેણે રોજ મૂળાનું સેવન કરવું જોઈએ. મૂળાનું સેવન કરવાથી આમાં ફાયદો થાય છે. મૂળા કિડનીને પણ સ્વસ્થ રાખે છે. મૂળાનું તમે સેવન કરો તો એનાથી કિડની માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ અસરકારક છે. ઘણા લોકોને પાઇલ્સની સમસ્યા હોય છે. જો તેને દૂર કરવા માગતા હો તો તમે મૂળાનું સેવન કરશો તો પાઇલ્સની સમસ્યામાં ફાયદો થશે. અને એની અંદર ફાઇબર હોવાથી જો તમને કબજિયાતની સમસ્યા હશે તો એની અંદર પણ ફાયદો થશે. હવે જો કોઈ સ્કિનની સમસ્યા, ચામડીની સમસ્યા હોય તો મૂળામાં રહેલ ફોસ્ફરસ અને ઝીંક ઠંડીમાં ડ્રાય સ્કિનને નરિશ કરવાનું કામ કરે છે અને ખીલ તથા ચહેરા પર તથા લાલ ડાઘ એલર્જી વગેરે સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. હવે ઘણા લોકો વારંવાર થાકી જતા હોય છે, તો થાક ઉતારવા માટે જો મૂળાનું સેવન કરો તો એનાથી આપણને થાક બહુ લાગતો નથી. હવે મૂળો તો એક રીતે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે, તો ઘણીવાર કેટલીક વસ્તુઓ સાથે મૂળો ખાવો નુકસાનકારક પણ છે. તો હવે હું તમને એની વાત કરીશ કે મૂળા સાથે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તો એમાં પહેલું છે દૂધ. દૂધ અને મૂળાને ક્યારેય એકસાથે ન ખાવો જોઈએ. જો તમે મૂળો ખાઓ છો તો તેના ત્રણથી ચાર કલાક બાદ જ બાદ જ તમારે દૂધનું સેવન કરવાનું રહેશે. અને જો બંનેને સાથે લેવામાં આવે ભૂલથી તો ચહેરા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, સ્કિનને લગતી પણ સમસ્યાઓ થઈ શકે છે. હવે કારેલા સાથે મૂળો ખાવો પણ શરીર માટે યોગ્ય નથી. કારેલાની કોઈ વસ્તુ કે મૂળાની કોઈ વસ્તુ ખાવા વચ્ચે ઓછામાં ઓછું ચોવીસ કલાકનું અંતર રાખવું જોઈએ, કારણ કે બંને ભેગા થઈ અને પેટમાં રિએક્શનની તકલીફ કરે છે અને જેથી શ્વાસ લેવાની પણ તકલીફ થઈ શકે છે. જેથી મૂળો અને કારેલા કોઈ દિવસ બંને સાથે ખાવા જોઈએ નહીં. ત્રીજા નંબરમાં છે સંતરા. મૂળા અને સંતરાનું પણ એકસાથે સેવન ના કરવું જોઈએ. આ બંને એકસાથે ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. સંતરા સિવાય પણ કોઈ પણ ખટાશવાળી વસ્તુ હોય છે એને મૂળાની સાથે ક્યારે પણ લેવી જોઈએ નહીં. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye, bye bye.